TVS નું કોઈ પણ ગાડું લેતા હોય ને ભાઈ ભૂલથી નહીં ના લેતા. આ એમનું સર્વિસ સ્ટેશન છે. સર્વિસ ટાઈમે થતી નથી, જવાબ આપતા નથી અને બીજા નંબરમાં ટોટલ કસ્ટમરના રિવ્યુ ભાઈ ખરાબ છે. જોઈને એટલા કસ્ટમરના રિવ્યુ ખરાબ છે, બરાબર? હા ભાઈ સર્વિસ સ્ટેશન કેમ બંધ છે? બેટરી ખરાબ થાય છે એટલે, બરાબર?
એટલે બેટરી છે ને પ્રોબ્લેમ આવે છે ને બેટરી માટે આ બધું સર્વિસ સ્ટેશન બંધ છે.
હા, એટલી ગાડીઓ પડી છે ભાઈ. ટીવીએસ આઈક્યુબની બેટરી ખરાબ થાય છે ને આ એમના ભાઈ, શું નામ તમારું?
સાજી
સાજિદભાઈ. કયા હોદ્દા ઉપર આવો તમે?
સર્વિસ મેનેજર.
સર્વિસ મેનેજર પોતે એમ કહે છે TVS ની બેટરી ખરાબ થાય એટલે જે બી ગાડી લેતા હોય ને ખાસ ધ્યાન રાખજો. આપણો પ્રોબ્લેમ
દસ દિવસે ગાડી આપી છે. હજી મને કાંઈ એક પણ ફોન આવ્યો નથી. ખાલી ગાડી બંધ થઈ હતી મારી.
અચ્છા, કઈ ટીવીએસ આઈક્યુબ છે?
અને મેં ટીવીએસ આઈક્યુ અને ચાર્જર એક મહિના છે આપ્યું હતું મેં.
બરાબર, ટીવી હા,
મને કે બીજું ચાર્જર હું આપે. હવે હું બીજાનું ચાર્જર માગી માગીને ચાર્જર કરતો.
એટલે આ ગાડી કોઈ લેતું હોય તો લેવાય કે ન લેવાય? ટીવીએસ આઈક્યુબ લેવાય?
મફતમાંય ન લેવાય.
નો. જો આ ભાઈ સર્વિસ માટે ઝઘડો કરે, ભાઈ શું થયું? સર્વિસ જ નથી કરી દેતા ને, બરાબર?
સર્વિસ જ નથી કરી દેતા લ્યો ને.
જો આ પોઝિશન છે એટલે.
તો સાતસો કિલોમીટર હાલી છે સર્વિસ નથી કરી દેતા.
હા બોલો, હવે
સાતસો કિલોમીટર હાલી.
એક પણ કસ્ટમર ખુશ નથી, એક પણ કસ્ટમર. અને ગોડાઉન ના ગોડાઉન ભરેલા.